હું માલીડા ગામમાંથી અઘેરા શિવાજીભાઈ વાત કરી રહ્યો છું. હું અત્યારે બાર વીઘાની ખેતી કરું છું. હાલમાં અત્યારે મારે ડુંગળીનો પાક છે. અમારું ભેંસાણ તાલુકાનું માલીડા ગામ કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા મોડેલ ગામ તરીકે સિલેક્ટ કરવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતને જે સારા બેનિફિટ મળે અને ખેડૂતનો વિકાસ થાય, ડેવલપમેન્ટ થાય, એ માટે એના સારા વિચારો એ અહીં લાવ્યા. મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ એના ચાર પાંચ વર્ષ થયા છે. હું બે વર્ષથી મારા ફાધરના સપોર્ટમાં ખેતી ખેતીમાં જોડાણો છું. ત્યારબાદ કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કોર્પોરેશન દ્વારા અમારા એક ખેડૂતને અનુસંધાને મિટિંગનું આયોજન કરેલું હતું, જ્યાં એ જે એગ્રોનોમિસ્ટની ટીમ દ્વારા અમને ખાતર, દવા, એના શું કન્ટેન્ટ છે, દવામાં શું શું કન્ટેન્ટ આવે છે, ખાતરની શું શું રેગ્યુલર જે પ્રોસેસ હોય છે એની અમને માહિતી, સચોટ માહિતી આપવામાં આવી. અને ત્યારબાદ પાકમાં અમે એના કેવા પ્રમાણે જે ખાતર, જે દવાઓનું અમે કર છાંટણીને આ તે બધું કરતા, જેમાંથી અમને સારો બેનિફિટ પણ મળ્યો છે. ઓછા ખર્ચે અમને ઉત્પાદન ઉત્પાદનમાં અને પ્લસ એનું રિઝલ્ટ પણ અમને સારું મળ્યું. પ્લસ એક સારું બેનિફિટ એગ્રોનોમિસ્ટની ટીમનું એ છે કે એ લોકો જે અમને દવા કહી જાય છે, જે ખાતર અમને કહી જાય છે, પાછું એનું રિઝલ્ટ લેવા એ લોકો સાતથી આઠ દિવસમાં આવે છે કે ભાઈ, અમે તમને જે દવા બત કીધી, તમને જે ખાતર અમે બતાવ્યું, તો એનાથી તમારે શું ખેતરમાં ફાયદો છે, શું પાકમાં ફાયદો છે, રોગ છે તો એનો નાશ થયો છે કે નહીં, તો એ બધું એ લોકો રિઝલ્ટ લેવા આવે છે અને માહિતી લે છે કે ભાઈ, અમારી ટીમ દ્વારા જે કામ થઈ રહ્યું છે એનું આમ બેસ્ટ રિઝલ્ટ મળે છે ખેડૂતને કે નહીં. અને મારા મત અનુસાર અમે ઘણા સમયથી ડુંગળીના પાક કરીએ છીએ. દસ બાર વીઘાની અમારી ડુંગળી હોય છે, તો એમાં અમે ત્રીસ ચાલીસ, ક્યારેક ક્યારેક પચાસ હજાર જેવો ખર્ચો કરી નાખીએ છીએ. અને ડુંગળીની જે પ્રોપર જે સાઇઝ છે તે બનાવવા માટે પચાસ હજાર જેટલો અમારે ખર્ચો થઈ જાય છે. પણ જે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા અમને જે માહિતી આપવામાં આવી તેનાથી અમારે ઓછો ખર્ચે આ વર્ષની જે હું વાત કરું તો મારી ડુંગળી નવથી દસ વીઘાની ડુંગળી છે હાલમાં અત્યારે, તેમાં અમારે સત્તરથી અઢાર હજારના ખર્ચે, જેમાં કોઈ રોગચાળાની દવાઓ કે કોઈ ખાતરો એનો બધાયનો સમાવેશ થતાં સત્તરથી અઢાર હજારનો ખર્ચો થયો છે અને જેનો અમને ફાયદો મળ્યો છે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કોર્પોરેશન દ્વારા.